કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. કૃષ્ણ ભગવાનનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. લાખે બેસતા રે કરોડે ઉઠતા રે અમે સૌ ભજનના વેપારી. લાખે બેસતા રે કરોડે ઉઠતા રે અમે સૌ ભજનના વેપારી. પેલા હતા અમે નિર્ધનિયાને હવે થયા ધનવાન. પૈસાનો તો પાર રહ્યો નહીં, પૈસાનો તો પાર રહ્યો નહીં, ત્રાજવે તોલાય. લાખે બેસતા રે કરોડે ઉઠતા રે અમે સૌ ભજનના વેપારી. ધંધો અમારો બહુ બહુ ચાલે રાત દિવસ વળી દોડે. રણછોડરાયની દુકાન માંડી, રણછોડરાયની દુકાન માંડી, દોઢા બમણા થાય. લાખે બેસતા રે કરોડે ઉઠતા રે અમે સૌ ભજનના વેપારી. લાખે બેસતા રે કરોડે ઉઠતા રે અમે સૌ ભજનના વેપારી. દ્વારિકાનો શેઠ અમારો પેઢીનો રખવાડ. શ્વાસે શ્વાસે હિસાબ રાખે, શ્વાસે શ્વાસે હિસાબ રાખે, એમાં નહીં ગોટાળો. લાખે બેસતા રે કરોડે ઉઠતા રે અમે સૌ ભજનના વેપારી. સત્સંગમાં તમે કાયમ આવો, સાથે પાડોશીને લાવો. હરિરસ પીવો બીજાને પીવરાવો, હરિરસ પીવો બીજાને પીવરાવો, થાશે બેડો પાર. લાખે બેસતા રે કરોડે ઉઠતા રે અમે સૌ ભજનના વેપારી. લાખે બેસતા રે કરોડે ઉઠતા રે અમે સૌ ભજનના વેપારી, અમે સૌ ભજનના વેપારી. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય, યમુના મહારાણી કી જય.